Godhra શહેરના બામરોલી રોડ વિસ્તારમાં આવેલ ચંદનબાગ પાર્ટી પ્લોટ ખાતે કુમકુમ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ ગરબા મહોત્સવનું આયોજન જે છે એ બિફોર નવરાત્રિ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, એટલે કે તારીખ 20 સપ્ટેમ્બર અને 21 સપ્ટેમ્બરના રોજ આ પાર્ટી પ્લોટ ખાતે ગરબા મહોત્સવ યોજાશે. આપની સાથે આયોજકો ઉપસ્થિત છે, તેઓની સાથે સીધી વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, આ પ્રકારનું આયોજન છે અને શું છે ખાસ?
બિલકુલ, જય માતાજી. દર વર્ષે છેલ્લા 2 વર્ષથી આપણે સફળ કુમકુમ ગરબા ગ્રુપનું આ આયોજન કરવામાં આવે છે. પહેલા વર્ષે અમે 9 દિવસ નવરાત્રિનું આયોજન કર્યું હતું અને ગત વર્ષે આપણે બાય બાય નવરાત્રિનું આયોજન કર્યું હતું અને આ ચાલુ વર્ષે એટલે અમારું તૃતીય વર્ષ છે, જેમાં આપણે 2 દિવસીય બિફોર નવરાત્રિનું આયોજન કર્યું છે ચંદનબાગ ગોધરા ખાતે. ખાસ આપણે વીકેન્ડ સ્પેશિયલ રાખ્યું છે, શનિવાર અને રવિવાર, જ્યારે ગોધરાના પ્રજાજનો, ગરબા પ્રેમીઓ, ગરબા રસિકો, ખેલૈયાઓ મન ભરીને ગરબા ગાઈ શકે એટલે વીકેન્ડ ચોઈસ કર્યો છે, શનિવાર રવિવાર, તારીખ 20 અને 21 સપ્ટેમ્બર, જેમાં ખાસ 20 તારીખે આપણે બાળકોના ગરબા રાખ્યા છે અને સાથે સાથે ગોધરાના ઇતિહાસમાં પહેલીવાર આપણે સિનિયર સિટીઝન્સ માટે પણ સ્પેશિયલ ગરબા રાખ્યા છે. અને એ દિવસે બાળકોના ગરબા છે એટલે થીમ એવી રાખી છે કે ગાશે પણ બાળકો અને ગરબાના આપણે જે કલાવૃંદ છે તેમાં પણ આપણે બાળ કલાકાર રાખી છે, એટલે ગરબા રમે પણ બાળકો અને ગાય પણ બાળ કલાકાર. અને પાલભાઈ પટેલ, ગોધરાનું સારું એવું નામ છે, તેઓ પરફોર્મ કરશે. 2 દિવસનું આયોજન છે. ચંદનબાગ જેવું રમણીય સ્થળ છે. બંને દિવસ અલગ અલગ ગરબા પ્રતિયોગિતા પણ છે અને સારા સારા લોકો આપણી સાથે, ગોધરાના સર્વે સમાજના નામાંકિત લોકો આપણી સાથે જોડાયા છે સાહેબ.
આપ શું કહેશો આયોજનને લઈને, શું છે ખાસ, શું છે બીજું આમાં?
ખાસમાં તો એવું છે, નાના બાળકોના જે ગરબા છે એમાં ગોધરાની દીકરી, બ્લાઇન્ડ દીકરી હેપી દેસાઈને સ્ટેજ આપવામાં આવ્યું છે અને એ જે સ્ટેજ, આપણું સ્ટેજ જે આપણે આપવાના છે, પછી થોડા દિવસ પછી એ પોતે પોતાનું પ્રસ્તુતિ મુંબઈ ખાતે આપવાની છે પાર્થિવ ગોહિલ સાથે. એટલે આપણને ગર્વ છે કે ગોધરાની દીકરી બહાર જઈને પ્રસ્તુતિ આપશે અને સાથે સાથે સૌ વડીલો, સર્વે સમાજના વડીલોનો અમારી સાથે સાથ સહકાર છે અને આ પ્રોગ્રામમાં સૌ મળીને અમે આયોજન સારું એવું આયોજન કર્યું છે. અને
માતાજી, નવરાત્રિ એટલે હિન્દુ ધર્મના માટે મોટામાં મોટું તહેવાર. ખરેખર ખુશીની વાત છે. ગોધરા શહેરની અંદર વિનોદભાઈ વિરવાણી એમના ગ્રુપ તરફથી, કુમકુમ ગરબા તરફથી 3 વર્ષથી આ કુમકુમ ગરબાના બેનર નીચે ગરબાનું આયોજન કરતા હોય છે અને સ્પેશિયલ બાળકો અને માતાઓ બહેનો માટે. હું સર્વ હિન્દુ ધર્મના ભાઈ બહેનો અને બાળકોને વિનંતી કરીશ કે એ લોકો આવે. ચંદનબાગ એટલે ગોધરાનું હાર્ટ કહેવાય અને ગોધરાની સિટીની વચ્ચે વચ કહેવાય, એટલે કોઈ પણ વ્યક્તિ એને નજીક પડી શકે છે, એ આવે અને ગરબાનો લાભ લે.
દાદી કહેવાનું એ છે કે કુમકુમ ગરબાના આયોજકોને આપ સૌએ અત્યાર સુધી ખૂબ સારો સાથ સહકાર આપ્યો છે 2 વર્ષથી અને આ વર્ષે બી આશા રાખીએ છીએ કે એ રીતે સાથ સહકાર આપશો.
ખૂબ જ સારું આયોજન છે અને આ બિફોર નવરાત્રિનું જે સમગ્ર આયોજન જે કરવામાં આવ્યું છે એ તમામ આયોજકો સાથે આપણે ખાસ વાતચીત કરી છે. Aamir Bhagat, Spark Today News, Godhra.